RAJKOT સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા યોગ્ય સારવાર નહીં આપવાનો આક્ષેપ કરાયો હતો, જે બાબતે મેડિકલ કોલેજ બહાર રેસિડેન્ટ તબીબોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. કોન્ટ્રાક્ટ કર્મચારી જ્યોત્સનાબેન પ્રવીણભાઈ દ્વારા ડોક્ટરો અને સ્ટાફ સાથે ગેરવર્તન કરાયું હતું, જે બાબતે પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તબીબોએ માંગ કરી છે કે આક્ષેપ કરનાર કોન્ટ્રાક્ટ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે, તેમજ સિવિલ હોસ્પિટલમાં અવારનવાર ડોક્ટર પર હુમલો થવાની ઘટનાને લઈને સિક્યુરિટી વધારવામાં આવે.
મારું નામ ડોક્ટર ધીમંત મારવિયા છે. અહીંયા જુનિયર ડોક્ટર તરીકે ફરજ બજાવું છું. કાલે સવારે મેડિસિન વિભાગમાં એક ફિમેલ દર્દી આવ્યું હતું, જે એની પ્રાઇમરી કમ્પ્લેન એ હતી કે ગભરામણ થાય છે અને જનરલાઇઝ બોડી વીકનેસ છે. તો જેવું દર્દી મેડિસિન વોર્ડમાં ગયું ત્યારે ત્યાં ફરજ ઉપર હાજર એક મેલ ડોક્ટર અને એક જુનિયર ફિમેલ ડોક્ટર બંને હતા. એમણે એની પ્રાઇમરી તપાસ કરી, વાઇટલ્સ લીધા, બીપી લીધું અને જે છાતીની પટ્ટી કાઢવાની હોય કે જેને ECG કહેવાય, એ છાતીની પટ્ટી તાત્કાલિક ધોરણે સ્ટ્રેચર ઉપર જ કાઢી અને એની તપાસ કરતા એવું જણાણું કે એમાં કંઈ જાજુ સારવાર આપવા જેવું છે નહીં. તેમ છતાં એમને જે સારવારની જરૂર હતી સારવાર ચાલુ કરી અને દાખલ કર્યા અને જે ખાટલો આપવાનો હતો એમને બેડ અલોટ કર્યો. એ બેડમાં શિફ્ટ કરવાનું કીધું, પણ એમની સાથે 5 થી 6 જણા આવી ગયા હતા, જેમાંથી અમારા જ અહીંયા સિવિલ હોસ્પિટલમાં બીજા વિભાગમાં ડ્યુટી ઉપર જેની ડ્યુટી બોલતી હોય એવા માસી જે ફિમેલ સર્વન્ટ છે એ એમની સાથે મેડિસિન વિભાગમાં આવી ગયા હતા અને બીજા એના સગા હતા જે દર્દીના, 4 થી 5 જણા અંદર આવી ગયા અને ફિમેલ જે વોર્ડ હતો આખાનો વિડીયો લેવા માંડ્યા, રેકોર્ડિંગ કરવા માંડ્યા. હવે આ રીતે ઇમરજન્સીમાં કામ ચાલતું હોય, ડોક્ટરો ફરજ બજાવતા હોય તો આ રીતનો વિડીયો લેવો એ ગેરકાયદેસર છે અને એમાં ફરજમાં બાધારૂપ થાય તો એ રીતની એની શાબ્દિક ચેતવણી આપવામાં આવી હતી કે ભાઈ આ રીતનો વિડીયો ન ઉતારો, બીજા દર્દીની સારવારમાં બાધારૂપ થાય છે. એમ છતાં એમને વિડીયો ઉતારવાનો બંધ નથી કર્યો અને વિડીયો ચાલુ જ રાખ્યો હતો. પછી અમારા જે ફિમેલ ડોક્ટર છે એમણે એને મોબાઈલ બંધ કરવાનું કીધું અને મોબાઈલ નીચો કર્યો તો એનો હાથ પકડી અને ફિમેલ ડોક્ટર ઉપર અસોલ્ટ કરવામાં આવ્યો છે, એમને ગાલ ઉપર તમાચો મારવામાં આવ્યો છે અને મેલ સગા જે દર્દીના સગા હતા, મેલ સગા, એના દ્વારા ફિમેલ ડોક્ટરની કુર્તી ખેંચી અને ઝપાઝપી કરવામાં આવી છે. એટલે આ બાબત કોઈ રીતે ચલાવવામાં નહીં આવે. જો ડોક્ટરોને સેવા કરવાની હોય, આવા જ વાતાવરણમાં કામ કરવાનું હોય તો આ કામ કરવાનું કોઈને વ્યાજબી નથી. જે ફિમેલ ડોક્ટર ઉપર આ અસોલ્ટ થયો છે એનાય માતા પિતા હોય, એનોય પરિવાર હોય, કોઈ પોતાના છોકરાને આટલા દૂર ભણવા મોકલતા હોય, સેવા કરતા હોય તો આ રીતનું કાર્યક્રમ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. આ રીતનો વ્યવહાર આની પહેલા અનેકવાર સિવિલ હોસ્પિટલમાં બન્યો છે. અમે કડક શબ્દોમાં આની રજૂઆત કરી છે, પણ કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. આ વખતે અમારી ડિમાન્ડ એ છે કે જે ફિમેલ સગા અને જે મેલ સગાએ અમારા ફિમેલ ડોક્ટર ઉપર આ રીતનો હુમલો કર્યો છે એમને તાત્કાલિક ધોરણે પોલીસ કમ્પ્લેન તો અમે કરી જ દીધી છે, પણ જે ફરજ બજાવે છે અહીંના જ કર્મચારી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ અથવા ટર્મિનેટ કરવામાં આવે અને બીજું એ કે આ આખો બનાવ બન્યો ત્યારે વોર્ડની બહાર સિક્યોરિટી ઓફિસર હાજર હતા, એમ છતાં મૂક દર્શક બનીને ખાલી સમગ્ર ઘટનાક્રમ નિહાળ્યો છે. બધા વોર્ડમાં, બધી ઇમરજન્સીમાં, બધે જે જે સિવિલ, જે જે સિક્યોરિટી ઓફિસર છે, બધા ફક્ત આ જ કાર્યક્રમ કરે છે. તમે એને જુઓ તો તમને એમ લાગે કે એને પોતાને સિક્યોરિટીની જરૂર છે, એવી સિક્યોરિટી ખાલી ઓન પેપર અમને ફાળવવામાં આવે છે. તો આમાં અમારા ઉપર આ વખતે તો ખાલી હાથથી માર્યું, આના પછી ક્યારેક ચાકુ હોઈ શકે, કોઈ બીજું દર્દી હોઈ શકે, દર્દીના સગા હોઈ શકે. આ જો ચલાવી લ્યો તમે એકવાર તો આ તો પબ્લિકને પ્રોત્સાહન મળે. આવારા તત્વો અવારનવાર આવતા હોય છે.
આજે તમે હડતાલ પર ઉતર્યા છો કે?
હડતાલ ઉપર અમારું ઉતરવાનું આજે કાંઈ હજી નક્કી નથી અને આજે અમે ઉતરવાના નથી. અમે અમારી ડિમાન્ડ ઓન પેપર જે ઓથોરિટી હોય, અમારી ઓથોરિટીને પ્રોપર ચેનલ થ્રુ અમે અમારી ડિમાન્ડ કરી દીધી છે કે અમને પ્રોપર સિક્યોરિટી પ્રોવાઈડ કરે. અમારી માંગ નહીં સ્વીકારે તો અમે આગળ બધાય પાછા ભેગા થઈ અને ડોક્ટર એસોસિએશન જે નિર્ણય લેશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું, પણ આ વખતે અમે પીછેહટ કરવાના નથી. અને અત્યારે અમે ઓન પેપર શાંતિપૂર્ણ પ્રચાર કર્યો છે. અમારી અત્યારે ઇમરજન્સીમાં ડોક્ટરો ફરજ બજાવે છે. ઓટી જે ઇમરજન્સી છે ઓટી ચાલુ છે, વોર્ડમાં ડોક્ટરો કાર્યરત છે. એટલે અત્યારે સિવિલનું કાર્ય જે ફરજ છે એમાં ક્યાંય અટકું નથી, બધું બરાબર ચાલે છે. પણ જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગળ અમારે બધાએ ભેગી ચર્ચા કરી અને આગળ કાર્યક્રમ કરવો પડશે.
કાલે એવી ઘટના બની હતી કે કાલે એક દર્દી દાખલ થયું હતું, 20થી 25 વર્ષની ઉંમરની વચ્ચે ફિમેલ પેશન્ટ હતું કે જે ગભરામણ અને જનરલાઇઝ બોડી વીકનેસ માટે દાખલ થયું હતું પેશન્ટ. તો દાખલ થયા પેશન્ટ વોર્ડમાં આવ્યું હતું 8:30, 8:45ની વચ્ચે વોર્ડમાં આવ્યું છે પેશન્ટ.
વચ્ચે જો, વચ્ચે રાખજો જોવાનું.
તો વોર્ડમાં આવ્યા પછી પેશન્ટને ફિમેલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યું. જોતા જ પેશન્ટ એવું લાગતું હતું કે પેશન્ટ સ્ટેબલ છે, કોન્શિયસ છે, ઓરિએન્ટેડ છે. તેમ છતાં પેશન્ટને ફિમેલ વોર્ડમાં લઈને પેશન્ટને દેખવામાં આવ્યું. પેશન્ટના વાઇટલ જોયા હતા, vital, temperature, pulse, BP, SpO2, RBS બધું નોર્મલ હતું. પેશન્ટને ઇસીજી કાઢવામાં આવ્યો, જે બી નોર્મલ હતું. તો આ દરમિયાન પેશન્ટ સાથે આવેલા વર્કર, પેશન્ટ સાથે આવેલા જે એટેન્ડન્ટ હતા એમાં બે વર્કર હતા અને બે ત્રણ મેલ હતા. જે વર્કર હતા એમને એગ્રેસિવ બિહેવ કરવાનું ચાલુ કર્યો મારા સાથે અને દર્દીની સાથે અમારો વિડીયો ઉતારતા હતા. તો આ દરમિયાન મારા સાથે રહેલા સિનિયર ડોક્ટર કે જેમને આ રીતે વિડીયો ઉતારવાનું ના પાડવાનું સમજાવ્યું, તેમ છતાં એ લોકો વિડીયો ઉતારતા હતા. તો મારા સિનિયર ડોક્ટર એમને સમજાવ્યું, તેમ છતાં માન્યા નહીં, તો એમને હાથ વડે વિડીયો ફોન ડાઉન કરવાનો ટ્રાય કર્યો, તો એ લોકોએ એમની સાથે એગ્રેસિવ બિહેવ કર્યો, ગાળામ ગાળી કરી, એબ્યુઝિવ વર્ડ યુઝ કર્યા અને એમને ખીચાતાણી કરી અને એમને થપ્પડ મારી હતી. જે મેલ અટેન્ડન્ટ હતા એમને પાછળથી કુર્તી ખેંચવાનો ટ્રાય કર્યો હતો અને પાછળથી થપ્પડ મારી હતી.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આવું યોગ્ય નથી, આવું ડોક્ટરો સાથે થાય એ યોગ્ય નથી અને આ માસી કે જેમને વર્કર છે એ તરત તરત જ સસ્પેન્ડ, ટર્મિનેટ થાય અને અમને પ્રોપર સિક્યુરિટી પ્રોવાઈડ થાય કે આવું આગળ ના બની શકે.
તમારી માંગ નહીં સ્વીકારાય તો હવે આગળ તમે આખું યુનિયન છે તે શું કરશે?
એ નક્કી કરશું અમે.